નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 5 રેખા અને ખૂણામાં સ્વાધ્યાય 5.1 પહોંચ્યા છીએ. આગલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય 5.1 ના દાખલા નંબર 1 થી 6 જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે દાખલા નંબર 7 થી 10 જોવાના છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો દાખલા નંબર 7 થી શરૂઆત કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 7 જોઈએ કે બે ખૂણા પૂરક હોઈ શકે તો બંને લઘુકોણ હોય, ગુરુકોણ હોય કે કાટકોણ હોય. તો સૌપ્રથમ જો પૂરક કોણ ક્યારે હોય? કોઈ પણ બે ખૂણાની જોડનો માપનો સરવાળો 180 અંશ થાય. કેટલો થાય? 180 અંશ થાય ત્યારે આપણે કહી શકીએ કે આ કેવા છે? પૂરક કોણ છે, એવું આપણે ત્યારે કહી શકીએ. ચાલો, તો લઘુકોણ કોને કહેવાય? જે ખૂણાનું માપ 90 અંશથી કેવું હોય? ઓછું હોય. કેવું હોય? ઓછું હોય. 90 અંશથી ઓછું હોય. ગુરુકોણ હોય એનું 90 અંશથી વધુ હોય. એટલે કે જે ખૂણાનું માપ 90 અંશથી વધુ હોય અને 180 અંશ કરતા ઓછું હોય એને ગુરુકોણ કહેવાય. અને કાટકોણ તો આપણે બધાને ખ્યાલ જ છે કેટલું હોય? જે ખૂણાનું માપ 90 અંશ હોય એ ખૂણાને કાટખૂણો કહેવાય. ચાલો, આ ત્રણેય પ્રકાર છે. તો હવે શું કરવાનું છે? તો આ ત્રણમાંથી શું કીધું છે? કયા ખૂણો છે, કયા બે ખૂણા હોય એ પૂરક કોણ હોઈ શકે. એટલે પૂરક કોણ હોવા માટે શું હોવું જોઈએ? 90 અંશ. 90 પૂરક કોણની જોડ પૂછી હોય તો તમને કેટલી હોવી જોઈએ? યાદ કરો, આગલા દાખલામાં આપણે આગલા વિડીયોમાં જોઈ ગયા કે પૂરક કોણ હોય એ બંને ખૂણાના માપનો સરવાળો 180 અંશ હોય તો તે એકાબીજીની પૂરક કોણો કહેવાય. એટલે એકાબીજીની જોડ છે એવું આપણે કહી શકીએ. એના માપનો સરવાળો 180 અંશ થાય. તો ચાલો, જો અહીંયા 90 અંશ છે, એક ખૂણાનું માપ તમે 90 લેશો, 90 થી ઓછું, તો બીજાનું પણ કેટલું લેવું પડશે? 90 થી ઓછું જ લેવું પડશે. તો એનો સરવાળો છે એ હંમેશા લઘુકોણમાં 180 અંશ કરતા ઓછો આવશે. એટલે હંમેશા આ છે એ બે પૂરક કોણો હોઈ શકે નહીં. એટલે કે ના, આ પૂરક કોણ હોઈ શકે નહીં. એટલે લઘુકોણ હોય એ પૂરક કોણ થાય નહીં. એટલે એ બંને બે ખૂણાના માપનો સરવાળો પૂરક કોણ જેટલો થાય નહીં, એના કરતા ઓછો થાય. એટલે આ બની શકે પૂરક કોણ? તો કે ના. તો લખવાનું ના. કેમ? તો લખવાનું કે લઘુકોણનો બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ કરતા ઓછો થાય. ચાલો રેડી. 180 અંશ કરતા ઓછો થાય, તેથી ગુરુકોણ છે એ પૂરક કોણ ન બને. એ રીતના તમે લખવું હોય તો નીચે લખી નાખો. હાલો ગુરુકોણ, ગુરુકોણ માટે ના, કેમ ના પાડી દીધી સાહેબ? પણ કેમ ના પાડી દીધી? તો જો એક ખૂણાનું માપ 90 થી વધુ કીધું છે ને, અને 180 થી ઓછું. હાલો એ તો ભલે ગમે એટલું હોય, 180 કરતા ઓછું એમ. હવે જો 90 થી વધુ, પણ 90 થી વધુ એટલે તમે કદાચ 100 લઈ લો એક ખૂણાનું માપ, બીજા ખૂણાનું 90 થી વધુ એટલે 95 લઈ લો, તો થશે કેટલું? 195 થશે. આપણે કેટલું કરવું છે? આપણે તો 180 અંશ જ થવું જોઈએ, તો પણ આ પણ બનશે નહીં. અહીંયા પછી લખવું હોય તો તમે લખી શકો કે અહીંયા પણ થશે નહીં, એટલે કે ના, ના ગુરુકોણના બે ખૂણાનો માપનો સરવાળો 180 અંશ કરતા, 180 અંશ કરતા, 180 અંશ કરતા વધુ થાય છે, વધુ થાય છે એટલું લખી નાખો તો એ ચાલે, વધુ થાય. ના, ગુરુકોણ ના બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ કરતા વધુ થાય, એટલે આપણે ગુરુકોણ છે એ પૂરક કોણ બને નહીં. તેથી લખવું હોય તેથી ગુરુકોણ પૂરક કોણ ન બને. અહીંયા લખવું હોય તો લખી નાખવાનું લઘુકોણ, લઘુકોણ પૂરક કોણ ન બને. રેડી? હવે જો કાટકોણ, કાટકોણનું માપ કેટલું હોય? 90 અંશ હોય, 90 અંશ હોય. બીજો ખૂણો લ્યો તમે 90 અંશ, કેટલું થાય? 180 અંશ. તેથી આપણે કહી શકીએ હા, બે કાટકોણના ખૂણા હોય તો એનો સરવાળો છે 180 થાય છે, તેથી તે પૂરક કોણ બને. તો લખવાનું હા બને, કાટકોણના બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય છે.
તેથી તે પૂરક કોણ બને. ચાલો, રેડી? એટલું જ છે આ દાખલામાં. ચાલો, સ્ક્રીનશોટ પાડી લો. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 8 જોઈએ કે એક ખૂણો 45 અંશ કરતા મોટો હોય. શું કીધું છે? 45 અંશ કરતા મોટો હોય તો તેનો કોટિકોણ 45 થી મોટો, 45 જેટલો કે 45 કરતા નાનો મળે. આ ત્રણમાંથી આપણે જવાબ દેવાનો છે. જો એક ખૂણો 45 કરતા મોટો એટલે લઈ લો 50 લઈ લો, અંદાજે 45 થી મોટો જ થયો ને 50, 50 લઈ લો, 55 લઈ લો, 60 લઈ લો, કોઈ પણ લઈ લો, સમજાણું? એટલે કે 45 કરતા મોટો તમારે લેવાનો છે. તો હવે આનો બીજો કોટિકોણની જોડ છે એ મેળવો. હાલો મેળવી. આની કેટલી મળે? 40. આની કેટલી મળે? 40 અને 35, 5 ઉમેરી દો એટલે 40 90. આની બીજી કઈ મળશે? 30 મળે. ચાલો આપણે ત્રણ અલગ અલગ જોડ લખી અને એના કોટિકોણની જોડ મેળવી. હવે જો આમાંથી કયો જવાબ મળ્યો? જો આ પેલો 45 અંશથી મોટો, તો કે નથી, નાનો, 45 અંશથી મોટો એટલે એ તો જવાબ આવશે નહીં. ચાલો બીજો 45 જેટલો, તો કે ના, 45 જેટલો એટલે શું? આ 45 હોય તો એના બરાબર 45 જ મળવો પડે. શું? આ 45 જ મળવો જોઈએ. એટલે કે 45 કરતા મોટો હોય તો ચાલે નહીં. 45 હોય તો આપણને 45 જેટલો મળે, પણ 45 થી મોટો હોય તો મળે નહીં. હવે 45 કરતા નાના, તો જો આ ખૂણા બધા 45 કરતા નાના મળે છે. હા સાહેબ, તો 45 કરતા નાના મળે છે. તેથી આપણે કહી શકીએ કે અહીંયા લખી નાખું, આ તમારે ઉદાહરણ લખવા હોય તો લખી શકો, તો હું અહીંયા નીચે લખી નાખું છું. એક ખૂણો 45 અંશ કરતા મોટો હોય તો તેનો કોટિકોણની જોડનો ખૂણો, કોટિકોણની જોડનો ખૂણો હંમેશા 45 અંશ કરતા નાનો મળે. ચાલો રેડી. આમાં ત્રણ રીતે તમને દાખલા પૂછી શકે. જો અહીંયા 45 અંશ કરતા નાનો પૂછે તો જવાબ પાછો મોટો આવે, સમજાણું? અહીંયા તો જવાબ મોટો આવે, આ 45 અંશથી મોટો. અહીંયા એમ કીધું 45 અંશ જેટલો જ હોય તો તેનો કોટિકોણ કયો મળે? તો 45 જેટલો, સમજાણું? એટલે ત્રણ રીતે આ તમને દાખલો પૂછી શકે છે. ચાલો સ્ક્રીનશોટ પાડી લ્યો.
ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર 9 જોઈએ. દાખલા નંબર 9 માં શું આપેલું છે? ખાલી જગ્યા આપેલી છે. ખાલી જગ્યા જો, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો પ્રશ્ન કે જો બે ખૂણા કોટિકોણ હોય, શું કીધું છે? જો કોટિકોણ પૂછાય તો તેમના માપનો સરવાળો કેટલો થાય? તો હમણાં જ આગલા જ દાખલો મેં જ્યારે કરાયો એમાં કીધું કે કોટિકોણ હોય એના માપનો સરવાળો કેટલો થાય? 90 અંશ. કેટલો થાય? 90 અંશ થાય. કેટલો થાય? 90 અંશ થાય. એટલે જે બે ખૂણાના માપની જોડનો એટલે કે 90 અંશ સરવાળો થાય એ એકાબીજીના કોટિકોણ કહેવાય. એટલે કે ફરીવાર યાદ રાખવાનું, જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તે એકાબીજીના કોટિકોણ કહેવાય. ચાલો, જે બે ખૂણા પૂરક કોણ હોય, કેવા કીધા છે? પૂરક કોણ. ખાસ યાદ રાખજો, અહીંયા કોટિકોણ કીધા હતા, અહીંયા પૂરક કોણ, તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. તો જે બે ખૂણા હોય એનો પૂરક કોણ હોય તો એ બે ખૂણાનો માપનો સરવાળો કેટલો હોય? તો જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તે એકાબીજીના પૂરક કોણ કહેવાય. તો ચાલો, એનો સરવાળો કેટલો થશે? 180 અંશ. ચાલો, હવે ત્રીજું, જો બે આસન કોણ, શું કીધું છે? આસન કોણ કીધું છે. એટલે એક એમાં ભુજ કેવું હોય? સામાન્ય હોય. એક ભુજ એટલે કે બાજુ સામાન્ય હોય અને બાકીના બે ભુજ સામસામેની બાજુએ હોય, એટલે સામસામેની બે બાજુએ હોય તો તે ખાલી જગ્યા રચે છે. ચાલો, શું કીધું છે? ફરીવાર એક જુઓ, અહીંયા હું તમને કહું, જો આ રીતના એક આ રીતના એક ભુજ સામાન્ય હોય, આસન કોણ હોય એટલે આ રીતના આ ખૂણો થઈ ગયો. હવે આ જે ભુજ છે એ સામાન્ય હોય, કેવો? આ ભુજ એટલે કે આ ભુજ છે એ સામાન્ય હોય અને બીજું ભુજ એટલે કે આ ભુજ એની બીજી બાજુએ એટલે કે એની સામેની બાજુ, કઈ કીધી? સામેની બાજુ. એટલે સામેની બાજુ એટલે કે આ કેવી, આ પૂરક હોય તો ખાલી જગ્યા રહેશે. આ કેવી છે? પૂરક, એટલે એનો માપનો સરવાળો કેટલો થાય? 180. તો આ કેવી જોડ રહેશે? રેખિક જોડ રહેશે. કઈ રીતના? જો અહીંયા આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણો, એ બંનેનો માપનો સરવાળો પૂરક થાય એવું કીધું. જો પૂરક એટલે 180 અંશ. તો આ જે છે એ રેખિક જોડ રહેશે. કેવી રહેશે? રેખિક જોડ રહેશે. ચાલો, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લ્યો. ચાલો, દાખલા નંબર 10 જોઈએ. શું કીધું છે દાખલા નંબર 10 માં? કે નીચેની આકૃતિમાંથી માંગેલ ખૂણાની જોડના નામ જણાવો. શું કીધું છે? આપણે જે અહીંયા આકૃતિ આપેલી છે એમાંથી આપેલા જે ખૂણા છે એના નામ જણાવવાના છે. તો સૌપ્રથમ પહેલા અભિકોણ. તો અભિકોણ કોને કહેવાય એ આપણે સમજી લઈએ. ચાલો, આ રીતના બે રેખા હોય, આ જે આ ખૂણો અને આ ખૂણો એને શું કહેવાય? અભિકોણ કહેવાય. શું કહેવાય? અભિકોણ. એટલે આ સામ સામેના ખૂણા કેવા હોય? સમાન હોય. એ જ રીતના અહીંયા પણ આ બંને, આ ખૂણો બે, તો આ બંને ખૂણા કેવા હશે? સમાન. શું હશે? સમાન હશે. એ પ્રમાણે આપણે આમાંથી અભિકોણ મેળવવાના છે. ચલો, આસન કોણ. આસન કોણ એટલે એવા ખૂણા જેના બંનેના શિરોબિંદુ એક હોય અને એક સામાન્ય ભુજ હોય. કેવી? જો આ રીતના. આગળ નવમા દાખલા, નવમો જે દાખલો જોયો જે રેખિક જોડવાળો, એને પણ આપણે આસન કોણ કહી શકીએ, પણ એ રેખિક જોડના ખૂણા બનાવતા. તો અહીંયા એવું જરૂરી નથી કે આસન કોણ હોય એ હંમેશા રેખિક જોડના ખૂણા બનાવે. જો આ બંને ખૂણા લીધો, એનું શિરોબિંદુ કેવું લેવાનું? સામાન્ય. એટલે આ જે એક ભુજ સામાન્ય હોવી જોઈએ અને અહીંયા જે ખૂણા છે બંને એ પણ શિરોબિંદુ અહીંયા જે કોઈ પણ લ્યો ઓ, તો એ પણ કેવું હોવું જોઈએ? સામાન્ય. તો આને શું કહેવાય? આસન કોણ કહેવાય. ચાલો, હવે પૂરક કોણ વિશે તો તમને ખ્યાલ જ છે. હજી બે બે બીજા બે પ્રશ્ન છે, આ ત્રણ પૂરા કરી નાખીએ પછી આપણે એ બંને બીજા પ્રશ્ન જોઈએ. ચાલો, પહેલો પ્રશ્ન, અભિકોણો જે ગુરુકોણ હોય, શું કીધું છે? ગુરુકોણ એટલે શું? કે 90 અંશથી મોટા. ગુરુકોણ કોને કહેવાય? કે જે ખૂણાનું માપ 90 અંશથી વધુ હોય અને 180 અંશ કરતા ઓછું, એને ગુરુકોણ કહેવાય. તો આપણે અભિકોણો છે એ એવા લેવાના છે કે જે 90 અંશથી મોટા હોય. ચાલો, 90 અંશથી મોટા. જો આ જે ખૂણો છે, આ ખૂણો એ તો 90 અંશનો બનશે, એટલે એ તો આવશે નહીં. બીજો આ ખૂણો છે એ પણ 90 અંશનો બનશે, એ પણ આવશે નહીં. ચાલો, હવે જો આ ખૂણો જો આ આખો સરળ કોણ કહેવાય, એટલે 180 અંશ કહેવાય. ચાલો, એમ નો આવડે તો અહીં આ રીતના લ્યો તો આ રેખિક જોડના ખૂણા બનાવે અને રેખિક જોડના ખૂણાનો માપનો સરવાળો કેટલો હોય? 180 હોય. તો આપણે આખો લેશું નહીં, આપણે કેટલું લેશું? આટલું લેશું. જો આ સમજાય છે, આ લેશું એટલે ખૂણો BOC, BOC રહ્યો એ કેવો છે? અભિકોણ. તો એની સામેનો અભિકોણ કયો થશે? જો આ થશે, આ થાય ને, સમજાય છે? એટલે કે AOD થાય. અને અહીંયા જો આ જે આની સામેનો આ અભિકોણ થશે, પણ એ તો કેવા છે? 90 અંશથી નાના, એટલે કે આ 90 અંશથી નાના છે. એટલે લઘુકોણથી નાના હોય એમ કીધું હોય, લઘુકોણ હોય એ કીધું હોય તો તમે આ લઈ શકો કે AOB અને બીજો લઈ શકો COD. પણ આપણે કેવા કીધા છે? ગુરુકોણ કીધા છે. તો આપણે સૌપ્રથમ ગુરુકોણ લેવા પડશે. કયા કયા? ખૂણો BOC અને બીજો ખૂણો AOD. ચાલો રેડી, ચાલો લખીએ. અહીં ખૂણો AOD અને ખૂણો BOC એ અભિકોણો છે તથા તે ગુરુકોણ પણ છે. ચાલો, એ રીતના પણ તમે લખી શકો કે ખૂણો AOD અને ખૂણો BOC એ અભિકોણો છે તથા તે ગુરુ અભિકોણો અને તે અભિકોણો અને ગુરુકોણો છે એમ પણ તમે લખી શકો, તથા તે ગુરુકોણ પણ છે એમ પણ લખી શકો. ચાલો, આસન કોટિકોણ. કોટિકોણ એટલે શું? કે જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય એમ. તો અહીંયા જો મેં હમણાં જ કીધું, આ જે ખૂણો છે, આ ખૂણો એ 90 અંશનો થાય છે, બીજા એક થતા નથી. તો કયો કયો ખૂણો લઈશું? AOB એટલે કે આ ખૂણો અને બીજો AOE એટલે આ ખૂણો. ચાલો, પેલા હું ભૂસી નાખું એટલે તમને વધારે ખ્યાલ આવે. ચાલો, આ ખૂણો રેડી. તો આપણે લઈશું ખૂણો AOB અને ખૂણો બીજો કયો લઈશું? AOE એ આસન કોટિકોણ. ચાલો, રેડી. તમારે શું લેવાનો? વચ્ચે આ ખૂણો લેવાનો છે. જો અહીંયા વચ્ચે આવ્યો ઓ, અહીંયા વચ્ચે આવ્યો ઓ. ચાલો, એટલે AOB. એવું જરૂરી નથી કે તમારે AOB જ લખો, તમે આ રીતના પણ લખી શકો કે ABOA એ રીતના પણ લખી શકો, EOA એ રીતના પણ તમે લખી શકો. એટલે કે આ એક આ ખૂણો અને એક આ ખૂણો. ચાલો, જે બંને કેવા છે? કોટિકોણ પણ કહી શકાય. ચાલો, સમાન પૂરક કોણ. પૂરક કોણ એટલે શું? જે બે ખૂણાનો માપનો સરવાળો 180 અંશ થાય. હવે સમાન કીધું છે, સમાન હોય એટલે બંને કેવા હોય? સરખા. તો 180 ના અડધા 90, તો 90 થાય ને એવા લેવાના કે સમાન પૂરક કોણ. ચાલો, સમાન પૂરક કોણ લેવાના છે. ચાલો, કયા કયા સમાન પૂરક કોણ? એટલે 90 અંશ જે થતા હોય, એક આ 90 તો આપણે જોઈ ગયા અને બીજો આ 90. ચાલો, રેડી. એટલે બંને મળી ગયા, એટલે કે BOE મળી ગયો અને બીજો DOE, અથવા તમે EOD પણ લખી શકો. ચાલો, ખૂણો BOE અને બીજો કયો? DOE. ખૂણો DOE. Ready. એ સમાન પૂરક કોણ છે. ચાલો, આ મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લ્યો. પછી આપણે દાખલા નંબર 10 ના 4 અને 5 જોઈએ. પેલા સ્ક્રીનશોટ પાડી લો. ચાલો, હવે ચોથો અને પાંચમો દાખલો જોઈ લઈએ, જે દાખલા નંબર 10 ના પેટા પ્રશ્ન છે. શું કીધું છે? આગલો દાખલો શું હતો? કે સમાન પૂરક કોણ હોય. અહીંયા શું આપેલું છે દાખલા નંબર 4 માં? કે અસમાન પૂરક કોણ. અસમાન પૂરક કોણ એટલે શું? કે બંનેના માપ અલગ અલગ હશે તો ચાલશે, પરંતુ જો પૂરક કોણ તો થવો જ જોઈએ, એટલે કે એનો સરવાળો તો 180 અંશ થવો જ જોઈએ. ચાલો, તો એ ખૂણાના નામ આપણે લખવાના છે. ચલો, રેખિક જોડ રચતા હોય એટલે કે આ રીતના હોય સરળ કોણ, એ બંને આવે કેટલા? 180 અંશ. એ જ રીતના જો આ જે આ એ પણ 180. પછી આપણે આમાં આડાઅવળા માપ લેશું, બંનેના સમાન લેવાના નથી. સમાન નથી લેવાના એટલે કે અસમાન પૂરક કોણ. પૂરક કોણ થવો જોઈએ પણ અસમાન, એટલે કે એક આ ખૂણો લઈ લઈશું અને એક આ ખૂણો લઈ લઈશું. ચાલો, એટલે ખૂણો AOB અને બીજો કયો ખૂણો થશે? AOD, એટલે ખૂણો AOD. ચાલો, રેડી. હવે બીજો કયો ખૂણો લઈશું? એક લઈશું પૂરક કોણ, એટલે કે આ AOC, આ AOE. શું લેવાનું? આ AOE, અને પછી આખું લઈ લેવાનું. સર, ખાસ યાદ રાખવાનું છે, 180 અંશ થવો જોઈએ, એટલે કે આ લીટી આપણે પકડી રાખવાની, આ લીટી પૂરી થવી પડે. જે આ છે ને એ લીટી પૂરી થવી જોઈએ. એટલે બીજો લખો ખૂણો AOE, AOE અને AOE થઈ ગયું. હવે શું લેવાનું? આ EOC. શું લઈ લેવાનું? E, ખૂણો EOC. ચાલો, રેડી. હવે શું લઈશું? બે થઈ ગયા છે. હવે એક આ લઈ લઈશું, આ બાજુ, આ બાજુથી આખો આ, એટલે કે AOB અને BOC. Ready. ખૂણો AOB અને બીજો કયો થશે? BOC, એટલે કે ખૂણો BOC અથવા COB પણ તમે લખી શકો. ચાલો, બીજું હજી લખવું હોય તો તમે લખી શકો. કયું લખશો? જો અસમાન પૂરક કોણ કીધા છે, એટલે કે COD અને બીજું આ AOD આવી ગયું. AOD, AOD.
આ AOD, AOD નથી આવ્યું. ચાલો, એટલે ખૂણો AOD અને ખૂણો AOD અને ખૂણો COD, ખૂણો COD. ચાલો, આ રીતના તમે તમારી જાતે હજી આમાં બને તો તમે ટ્રાય કરજો. ચાલો, હવે પાંચમો દાખલો કે આસન કોણ જે રેખિક જોડ રચતા નથી. શું કીધું છે? આસન કોણ થવા જોઈએ અને રેખિક જોડ રચતા નથી, એટલે કે એનો મતલબ એમ કે એનો સરવાળો છે એ 180 થતો હશે નહીં. ચાલો, એવા આપણે રેખિક જોડ લેવાના છે. ચાલો, હવે જોઈએ આમાં રેખિક જોડ રચતા નથી એટલે એનો મતલબ કે આસન કોણથી મતલબ રાખવાનો, એટલે કયો એક આ બંને લઈ લેવાનો. ચાલો, આસન કોણ થઈ ગયા તો ખૂણો AOB અને કયો ખૂણો AOE. Ready? ચાલો, એ જ રીતના બીજો આ લઈ લેવાનો AOE અને COD, ખૂણો AOE અને ખૂણો EOD. ચાલો, રેડી? આ રીતના હવે જે બીજો તમારે લખવો હોય તો તમે લખી શકો. કયો લખી શકો? આ લખી શકો કે EOD અને આ બંને. આખો નથી કહેતો, જો આખો નથી કહેતો, આ નહીં, આ જ તે. એટલે આસન કોણ થાય નહીં. જો આ લેશો ને આખો તો પાછો આસન કોણ થઈ જશે. એટલે તમારે લેવાનો ખૂણો EOD અને EOD અને COD. ચાલો, આ શું કેવા થઈ ગયા? આસન કોણ જે રેખિક જોડ રચતા નથી એવા ખૂણા આપણને આ મળી ગયા. ચાલો, તમારે પેલા સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લ્યો મસ્ત મજાનો. અહીંયા આપણું આ પ્રકરણ અને વિડીયો પૂરો થાય છે. એટલે પ્રકરણમાં તો સ્વાધ્યાય 5.1 પૂરું થાય છે. હજી આના પછી એક સ્વાધ્યાય 5.2 છે. આ વિડીયો પૂરો થશે એટલે તરત જ તમને સ્વાધ્યાય 5.2 મળી જશે. ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને અમારી ચેનલ પર મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.